થોડાક દિવસ પહેલાં વિસાવદરમાં અનાજ ચોરીનો પ્રકરણ સામે આવ્યો હતો જેમાં એક બાદ એક જથ્થા ઉપર આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રિસનની અનાજ માફિયાઓ સામે બાંહો ચડાવી હતી પરંતુ આ ઘટનામાં તો આમ આદમી પાર્ટીના જ એક કાર્યકરની અનાજ ચોરીમાં સંડોવણી સામે આવતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી આ ઘટનાના પગલે ભાજપના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર યજ્ઞેશ દવેએ એક પત્રકાર પરિષદ યોજીને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા જોકે યજ્ઞેશ દવેના પ્રહાર પર આમ આદમી પાર્ટીના નેતા હરેશ સાવલિયાએ વળતા પ્રહાર કર્યા છે ને શું વાત કહી છે વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર સ્વાગત છે હું છું ફેઝાન અનાજ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે આકરા તેવર દેખાડ્યા હતા પોલીસ સ્ટેશન બહાર તેમણે ધરણાની શરૂઆત કરી હતી ને જ્યાં સુધી અનાજ માફિયા સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ જમશે નહીં તે પ્રકારની પણ જે તેમણે નેમ લીધી હતી તેના કારણે આ ઘટના રાજકારણમાં પણ ચર્ચાનું કેન્દ્ર બની હતી આ મામલે પુરવઠા વિભાગના દરોડા જોવા મળ્યા આમ આદમી પાર્ટીના સમર્થકોએ પણ જ્યાં જ્યાં જગ્યાએ અનાજ ચોરી હતી ત્યાં રેડો પાડી હતી નવે આ ઘટનામાં તપાસ બાદ એક અલગ જ ઘટસ્ફોટ થયો હતો કે આ અનાજ ચોરીની સંડોવણીમાં આમ આદમી પાર્ટીના એક કાર્યકરની પણ સંડોવણી સામે આવી જેના જ કારણે વાળ ચીભડા ઘરે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું આ ઘટના બન્યા બાદ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે ગાંધીનગરમાં એક પત્રકાર પરિષદ યોજીને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા જો કે હવે આ મામલે આમ આદમી પાર્ટીના જૂનાગઢના નેતા હરે સાવલિયાએ વધતા પ્રહાર કરતા યગ્નેશ દવેને ભારતીય જનતા પાર્ટીને શું કહ્યું તે સાંભળેલો જય હિન્દ જય જવાન જય કિસાન મિત્રો વિસાવદરમાં ખૂબ મોટા પ્રમાણમાં અનાજ ચોરી થઈ છે અને આ અનાજ ચોરી પકડાઈ પણ ગઈ છે અને હવે ભાજપ વાળા ટીવી સામે બેસી મીડિયા સામે બેસી પ્રેસ કોન્ફરન્સો કરે છે કે આ અનાજ ચોરીમાં આમ આદમી પાર્ટીનો એક માણસ છે પણ પેલા તો તમારે એ વિચારવું જોઈએ કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે પોતાના માણસ ખરાબ કામ કરે પોતાનો માણસ ખોટું કામ કરે તો એને છોડતી નથી તમારી ભાજપની જેમ બલાત્કારીઓ ભ્રષ્ટાચારીઓ બુટલેગરો અનાજ માફિયાઓ રોડ ખાઈ જવાવાળા અધિકારીઓને લાફા મારી લેવાવાળા આવા લોકોને જે છાવરવાનું કામ કરે છે એ ભાજપ છે અને ભાજપમાં આવા જ બધા ભૈયા છે કે કાંઈ પણ કાંડ કરીને આવે તો એને સંતાડો ખુલ્લો ન પાડો એને આપણી પાર્ટીમાં લઈ લો અંદર લઈ લો એટલે ભાજપવાળા જે કહે છે કોઈને છોડવામાં નહીં આવે એને સાબિત કરી બતાવ્યું છે છોડવામાં નહીં આવે એટલે બધાયને ભાજપમાં લઈ લેવામાં આવશે પણ આમ આદમી પાર્ટીની પાર્ટીમાં આવા માણસોની કોઈ જગ્યા નથી અને જે તે સમયે હોદ્દા આપ્યા હોય અથવા તો જે તે સમયે પાર્ટીમાં કામ કરતા હોય માણસો તો બધાને ચાખી ચાખી ન લીધા હોય આમાંય ભાજપ હવે અમુક પાંચ પચીને મોકલા હોય આવા ગુંડાઓને આવા લુખાઓને આવા અનાજ માફિયાઓને આ ભાજપની જ ચાલ હોય કે ભાઈ આમ આદમી પાર્ટીમાં જાઓ અને કાંડ કરો એટલે કાંડ ખુલ્લો થશે એટલે અમે પછી બધા હો દેકારો કરી મૂકશું પણ ભાજપવાળાઓને આ વિચારવું જોઈએ કે આટલો મોટો અનાજનો જથ્થો બીજી બધી જગ્યાઓથી મળ્યો છે અત્યાર સુધી પોલીસ ફરિયાદ કેમ નથી થઈ પહેલાં પોલીસ ફરિયાદ કરાવો એટલે પોલીસ એનું કામ કરશે પોલીસ તપાસ કરશે હજારો લોકોએ નામ આપી દીધા છે કે આ અનાજ કોનું છે આ અનાજ કોણ ચોરે છે આ અનાજ ઉપર કોનો દાબ દબદબો છે એ હજારો લોકોએ ફરિયાદના રૂપમાં જે ગામે ગામ અધિકારીઓ ગયા હતા ત્યાં ફરિયાદ લખાવી છે અને એમાં મોજૂદ છે એના આધારે એક વખત પોલીસ ફરિયાદ તો કરો એફઆઈઆર તો કરાવો નીકળી પડ્યા છો પીસી કરવા પહેલું જનતા મૂરખ નથી મૂરખ તમે છો જનતા મૂર્ખ નથી બધું જાણે જ છે એ તમારા જે કોઈ વિડીયો અત્યારે માર્કેટમાં છે એની નીચે કોમેન્ટ તો જુઓ જનતાએ કેટલી કોમેન્ટો કહેવી મારી છે જરાક વિચારો તો ખરા એટલે હું એક હોદ્દેદાર તરીકે એક જવાબદાર વ્યક્તિ તરીકે તમામ ભાજપવાળાઓને કે તમામ મીડિયા કે તમામ કોઈ પણ લોકોને કાંઈ પણ પ્રશ્ન હોય તો જવાબદારી પૂર્ણ વાત કરું છું કે આમ આદમી પાર્ટીમાં આવા લફંગાઓની આવા ખોટું કરનારની આવા ચોરોની કોઈ જરૂર નથી આવા ચોર અમારી પાર્ટીમાં જો ક્યાંય પણ ખૂણે ખાંચે હશે તો એને ગોતી ગોતી એને બહાર કાઢશું ભાજપની જેમ એને છાવરશું નહીં સાચવશું નહીં આ અમારું કામ નથી આવા લોકોને સાચવવા અમારું કામ નથી આ કામ ભાજપનું છે અને આવું કામ ભાજપને શોભે માટે તમારામાં ભાજપમાં જો તેવડ હોય આવી વાતું કરવાની તમારામાં તેવડ છે કારણ કે તમને ખબર પડી ગઈ છે કે આમાં ઘણીવાર કેવું હોય કે ખાલી ચણો વાગે ઘણો આ એક આપણી કહેવત છે એટલે કે તમે ચોરી કરી છે હવે તમે સારા થવા માટે આ બધી પ્રેસ કોન્ફરન્સો કરો છો આ ફાકા ફોજદારી કરો છો પણ એ તમારું હાલ એમ નથી હવે દુનિયાને ખબર પડી ગઈ તમે કેવા છો એટલે આવી ફાકા ફોજદારી કરી અને તમારી હવે થોડી ઘણી વધી છે એને નો જાતી કરો એને રહેવા દો કામ લાગશે આવતી પેઢીને કેવા થાય કે અમે રાજકારણમાં હતા બાકી હવે જાતા વાર નહીં લાગે કારણ કે હવે થોડીક જ વધી છે એ જાતા વાર નહીં લાગે એટલે માપ માર્યો હકીકત શું છે એ જાણો અહીંયાથી વિસાવદરમાંથી જે અનાજ માફિયાઓ હતા એ ઘર છોડી છોડીને ભાગી ગયા છે તપાસ કરાવો કોણ કોણ ભાગી ગયા છે અને એ કઈ પાર્ટીમાં હતા એ તમામ ભાજપ પાર્ટીના માણસો છે ઘરે તાડા મારી મારીને ભાગી ગયા છે એને ખબર પડી ગઈ છે કે આજની તો કાલે ફરિયાદ તો થશે જ અને પકડાશું એટલે એ ઘર મૂકી મૂકીને ભાગી ગયા છે વાત રહ્યા જેતલવડના અનાજની તો અમને પણ ખબર હતી કે આ રજાક પરમારનું ઘર છે વિડિયો ચેક કરી લો જોઈ લો શરૂઆતમાં મારો વિડીયો જોઈ લો શરૂઆતમાં મેં જ ઘર ચેક કર્યું હતું હું જ વિડીયો બનાવતો બનાવતો અંદર ગયો તો ત્યારે પણ મને ખબર હતી કે આ રજાક પરમારનું ઘર છે મેં આજુબાજુમાં પણ જાણી જોઈ અને એક બે જણને પૂછ્યું હતું વડીલોને કે બાપા રજાકભાઈ પરમાર ક્યાં રહે છે તો બાપાએ પણ એ બે છોકરાઓ હતા બાપાએ પણ કીધું આ સામી ડેલી છે એ રજાક પરમારની છે અને હું એ પણ જાણતો હતો કે રજાક પરમાર પરમાર આમ આદમી પાર્ટીમાં હતો પણ એ ખોટી ખોટી સરપંચો વિરુદ્ધ ગમે ત્યાં આરટીઆઈ કરી સરપંચો અથવા તો અધિકારીઓને દબાવી અને હપ્તા લેતો માણસ હતો એક પ્રકારનો ગુંડો છે અને ગુંડાઓ ભેગું જ રહે છે એટલે અમે જાણી જોઈ અને રજાકનું ઘર નથી એવું અમને ખબર નહોતી ખબર જ હતી કે આ રજાક પરમારનું જ ઘર છે અને આ વસ્તુ જો કરી અને અમે સાબિત કરી દીધું કે આમ આદમી પાર્ટીમાં આવા ચોરોની કોઈ જરૂર નથી હવે ભાજપવાળામાં તહેવાર હોય ભાજપવાળા જો એટલા દૂધે ધોયેલા હોય તો અનાજ બાબતે આજે જે પિંડાખાઈના દુકાનદાર અને માંગનાથ પીપળીના જે દુકાનદાર હતા એણે પોલીસમાં આજે અરજી કરી છે અને એ અરજીનો ઝડપથી નિકાલ કરાવો અને તપાસ કરાવો અને બાપાએ એ અરજીમાં કોના કોના નામ લખ્યા છે એ તપાસ કરાવો તો ખબર પડશે કે આ તો બધા ભાજપના જે ભૂંડ છે એવું નથી કે છેડો સુધી જ છે બધી તપાસ કરી લીધી છે આ છેડો છે એટલે અધિકારીઓ ઉપર પ્રેશર આવે છે ને આ એફઆઈઆર નથી થતી બાકી તો હવે બધું સાબિત થઈ ગયું છે કે અનાજ ચોરાણું અનાજ વેચાઈ ગયું ત્રણ દુકાનોના લાયસન્સ તમે સસ્પેન્ડ કરીને કા કાંઈક રાજી ખુશીથી સસ્પેન્ડ નથી કર્યા તમને એક અધિકારીઓને ખબર પડી ગઈ કે અનાજની ચોરી તો થઈ એટલે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે નવ લાખ રૂપિયાનું અનાજ ચોરાણું એવું પણ અધિકારીઓ સાબિત કરી દીધું કારણ કે બાપાને નવ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે એટલે સાબિત થઈ ગયું કે નવ લાખ રૂપિયાનું અનાજ ચોરાણું છે હાજર નથી હાજર નથી એનો મતલબ ચોરાઈ ગયો ગાયબ થઈ ગયું છે અનાજ એટલે હવે આવી બધી મીડિયા સમક્ષ ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને તમારામાં જો ક્યાંય પણ નાની મોટી શહેશરમ હોય ઇજ્જત આબરું હોય તો હવે મામલતદાર શ્રીને કહો કે આ ગુનામાં જે કોઈ ગુનેગારો હોય અથવા તો તમને કોઈ ગુનેગાર ન દેખાતા હોય તો આ વસ્તુ તો તમને દેખાણી છે લાયસન્સ સસ્પેન્ડ કર્યા નવ લાખ રૂપિયાનો દંડ આ તો દેખાણું છે કે અનાજ ચોરાઈ ગયું છે તો વગર નામે વિસાવદર પોલીસ સ્ટેશનમાં શ્રી ફરિયાદ કરે એટલે પોલીસ પોલીસનું કામ કરશે પોલીસ તપાસ કરશે કે આમાં કોણ કોણ છે તો વધુ વાત નથી કરવી પણ હવે તમારામાં ક્યાંય શરમ જેવું હોય તો વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવો એફઆઈઆર કરાવો એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે જય હિન્દ જય જવાન જય કિસાન દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ